અમરેલી જિલ્લામાં ચકચારી મચાવનારી જે ઘટના છે તે કૌશિક વેકરિયા વિરુદ્ધના લેટરકાંડ લેટરકાંડ બાદ જે રીતે સરઘસકાંડ જેલવાસ પીડિત પાટીદાર યુવતીને અન્યાય આ મુદ્દે આખા ગુજરાત રાજ્યમાં ખળભળાટ બચ્યો છે પાટીદાર સમાજના અગ્રણીઓ પણ મેદાનમાં આવ્યા રાજકીય પક્ષો પણ મેદાનમાં આવ્યા અને ઘીના ઘી પડી છે તેવી વાતો પણ થઈ પરંતુ આ સમગ્ર ઘટનામાં મુખ્ય રોલ જેણે ભૂમિકા ભજવી છે તેવા સંદીપભાઈ પંડ્યા જેને દીકરીને જામીન અપાવ્યા છે ગુજરાત તક જોડે સંદીપભાઈ પંડ્યા છે પણ સંદીપભાઈને પૂછ્યું પૂછ્યું આખો ઘટનાક્રમ થયો શું ઘટના હતી આખી વાત મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે હું પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો એડવોકેટ હતો સૌ પ્રથમ તો પાયલબેનની જામીન અરજી સોમવારના રોજ ચીફ કોર્ટમાં રજૂ કરવામાં આવી ત્યારે હું એપિયર થયો પણ એ જામીન અરજીમાં એવું હતું કે ત્રણસો આડત્રીસની બીએનએસની કલમ લાગવાથી તે જામીન અરજીની દસ વર્ષથી લઈ અને આજીવન કેદ સુધીની એમાં સજાની જોગવાઈ હતી જેના કારણે ચીફ કોર્ટની હુકુમત માત્ર સાત વર્ષ સુધીની જ હોય એના કારણે અમારે સેશન્સ કોર્ટમાં એની જામીન અરજી છે એ તે કરવાનો વારો આવ્યો મેં ત્યાં તે તે જ દિવસે જ્યારે કોર્ટે જામીન અરજી નામંજૂર કરી તે જ દિવસે મેં પાયલ બેનના તમામ સર્ટિફાઈડ નકલો અને પેલી તારીખે હું સેશન્સ કોર્ટમાં એપિયર થયો સેશન્સ કોર્ટમાં એપીયર થયો ત્યારે હિયરિંગ માટેની ડેટ ત્રીજી તારીખ પડી ત્યારબાદ ત્રીજી તારીખે મેં હિરિંગ કર્યું અને ત્યારબાદ ત્રીજી તારીખે સાંજે પાયલબેનના જામીન છે તે મંજૂર થઈ ગયા જામીનની જે ઘટના આ જામીનની ઘટનામાં આક્ષેપ પ્રતિ આક્ષેપ છે એ શું મુદ્દો હતો એ ચીફ કોર્ટમાં જ્યારે સરકાર દ્વારા વન એટી નાઇનની એક અરજી ફાઇલ કરવામાં આવી કે આ બેન વિરુદ્ધ કોઈ અપૂરતો પુરાવો છે એવી એક અરજી સરકાર તરફથી ફાઇલ કરવામાં પણ એ વન એટી નાઇનના રિપોર્ટમાં આરોપી કે આરોપીના વકીલની કોઈ જરૂર હોતી નથી એ ફંક્શન તો સરકારનું છે સરકાર એમ કે છે કે હવે આ બેન વિરુદ્ધ કોઈ ગુનો નથી બનતો કે ભાઈ કઈ રીતે તમે એવું કહો છો નામદાર કોર્ટમાં એ લોકોએ અરજી ફાઇલ કરી તો નામદાર કોર્ટે પણ એવું જ કીધું કે તમે બેનના પહેલાં તો રિમાન્ડ માગો છો બરાબર તમે તપાસ કરો છો તમે એમ કહો છે કે રિમાન્ડ માગો છો એક દિવસના બેનના રિમાન્ડ મંજૂર થાય છે રિમાન્ડ પૂરી થાય તમે ફર્ધર રિમાન્ડ માગો છો અને હવે તમે વન એટી નાઇનનો રિપોર્ટ ભરવા આવો છો આવો કોર્ટે પણ એ લોકોને સવાલ કર્યો હતો આવું બેવડું વર્ણન હતું એ વન એટી નાઇનની પ્રોસેસ શું છે કે અપૂરતો પુરાવો જ્યારે હોય ત્યારે આરોપીને મુક્ત કરવા બાબત પણ એ ક્યારે કે જ્યારે આરોપી છે તે પોલીસની કસ્ટડીમાં હોય અને એને એવું લાગે કે આ આરોપી વિરુદ્ધ કોઈ અપૂરતો પુરાવો છે ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ એને મુક્તિ મળી શકે બેન તો જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા અમારી કોર્ટની કસ્ટડીમાં હતા તો બેનને બેલ આઉટ જ કરવું પડે અને એ બેલઆઉટની અરજી મેં કરેલી હતી કદાચ જો અમે બેલ આઉટની અરજી ન કરેલી હોય તો આ બેન હજી જેલમાં હોય સમગ્ર ઘટના ઘટી છે સરકાર તરફે જે આખો રિપોર્ટ વન એઈટ નાઇનનો મુકાણો હતો એ અંગે પણ જે કોર્ટમાંથી શું વિગત તમને જાણવા મળી એ આખી મારા જે સૂત્રોમાંથી માહિતી મળી છે મારી પાસે પણ સર્ટિફાઈડ નકલની ઝેરોક્ષ પણ આવી છે એમાં મને જાણવા મળ્યું કે સરકારને જે અપીલ કરી હતી તે નામંજૂર કરવામાં આવી હા એ વાત સાચી છે મેં તમને કીધું એમ કે જ્યારે વન એટી નાઇનનો રિપોર્ટ ક્યારે થાય વન એટી નાઇનના રિપોર્ટમાં આરોપી કે આરોપીના વકીલની જરૂર નથી હોતી સરકારને જ રિપોર્ટ કરવાનો હોય છે તો પણ મારી ઉપર આક્ષેપો કર્યા હતા કે વકીલ કે સીસીટીવી ફૂટેજ જોઈ લો તમે કોર્ટમાં આવીને હું કોર્ટમાં જતો પણ મારું ફંક્શન જ નહોતું પણ વન એઇટી નાઇનના રિપોર્ટમાં કોર્ટે એવું જ કીધું છે કે તમે પહેલાં બેનને પકડો છો ત્યારે એમ કહો છો પુરાવો છે બરાબર બેનને જ્યારે અરેસ્ટ કર્યા ત્યારે તમે એવું કીધું કે પુરાવો છે બેનની રિમાન્ડ માગી એક દિનના રિમાન્ડ પૂરા થયા તમે ફર્ધર રિમાન્ડ માગી બરાબર અને હવે તમે એવું કહો છો વન એટી નાઇનનો રિપોર્ટ કરીને કે બેનનો પ્રત્યે કોઈ પુરાવો નથી બેન અત્યારે જુડિશિયલ કસ્ટડીમાં ગયા ત્યારે તમે વન એઇટી નાઇનનો રિપોર્ટ આ રિપોર્ટ તમારે જ્યારે ધરપકડ કરો છો ત્યારે ચોવીસ કલાકમાં તમારે કરવાનો હોય છે એ રિપોર્ટ હવે તમે કરવા આવો છો તમને પ્રેશર આવ્યું એટલે તમારું બેવલું બેવડું વલણ છે વલણ છે તમે પહેલાં એમ કહો છો કે બેન વિરુદ્ધ ગુનો બને છે અને હવે એવું કહો છો કે ગુનો નથી બનતો આના કારણે આ અરજી વન એટી નાઇનની ખારીજ કરવામાં આવી છે નાઇનની અરજી ખારીજ કરવામાં આવી પરંતુ હવે જે ઘટનાક્રમ છે દીકરી અત્યારે હવે તો એ આરોપી જ ગણાય ને હાલમાં જે ઘટના જે કેસ છે પત્રકારને લઈને એમાં દીકરીની ભૂમિકામાં ભલે પોલીસે રિપોર્ટ કર્યો પરંતુ અત્યારે હાલમાં જે એ આરોપી તરીકે હજી ગણાય અત્યારે બેનને જ્યુડિશિયલ જે કસ્ટડીમાં હતા એના પર જે આરોપ મૂકવામાં આવ્યો હતો એમાં આપણે એને રેગ્યુલર જામીન અરજી મૂકી હતી અને એ રેગ્યુલર જામીન અરજી મંજૂર થઈ હતી જેથી કરીને બેન આજે જેલની બહાર આવ્યા છે હવે એની ટ્રાયલ હાલશે ચાર્જશીટ થશે ટ્રાયલ આવશે કોર્ટમાં અને પછી એનો નિર્ણય થાય આ અંગે હવે આગળની રણનીતિ શું છે તમે પાયલબેનના વકીલ છો આગળની રણનીતિ શું છે હવે આગળ ઉપર તો જે રીતે આજે એમની વન એઇટી નાઇનનો સરકારનો જે સરકારશ્રીએ જે રિપોર્ટ મૂક્યો હતો એ રિપોર્ટ નામંજૂર થયો છે ત્યારે હવે તો એની સેશન્સ આપણે કોર્ટમાં જ્યારે ટ્રાયલ હાલશે એ ટ્રાયલમાં જ આપણે લડવાનું રહેશે દીકરીએ પ્રેસ કોન્ફરન્સ કરીને પોલીસ પર આક્ષેપ કર્યા મને પટ્ટા માર્યા છે મારી યાર રાત્રિની ધરપકડ કરી છે આ અંગે તમે કોર્ટમાં શું દલીલું કીધું મેં નામદાર કોર્ટમાં એવું કીધું હતું કે સાહેબ અમને રાતે બાર વાગે દબોચી લેવામાં આવ્યા છે અમને ઓન એ ઓન રાખ્યા છે રાતે બાર વાગે સત્યાવીસ તારીખે લઈ ગયા હતા અને અઠ્યાવીસ તારીખે સાંજે પાંચ વાગે ગુનો ડિટેક કર્યો અમારું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે એટલે ભાઈ આ તો ઓફિશિયલી મેટર હતી આમાં તમારે ક્યાં ત્રણસો બેની તો કોઈ મેટર નહોતી કે તમારે રિહર્સલ કરાવવું પડે આમાં તો કોમ્પ્યુટર અને પ્રિન્ટર એ સિવાય તો બીજું કાંઈ હતું નહીં તો એ સરઘસ કાઢવાની ક્યાં જરૂર હતી બેનની ગુજરાતની દીકરીની આબરૂ બે લીલામ થઈ છે એનું શું તમે વકીલ છો પરંતુ હવે જે ઘટના ઘટી ગઈ છે હવે દીકરી માટે આગામી રણનીતિ તમે દીકરી તરફથી કંઈ કહેવામાં આવ્યું છે આગામી રણનીતિમાં તો હવે જ્યારે બેનની ટ્રાયલ ચાલુ થશે ત્યારે અમે બેનનો કેસ કોર્ટમાં બેન તરફે લડવાના છીએ સંદીપ પંડ્યા સંદીપ પંડ્યા જણાવી રહ્યા છીએ કે સરકાર તરફે જે વન એઈટ નાઇનનો જે રિપોર્ટ હતો એ રિપોર્ટ છે તે નામંજૂર કરવામાં આવ્યો છે હવે દીકરીની ટ્રાયલ ચાલશે અને બાદ એનો કેસ ચાલશે ત્યારે સમગ્ર ઘટનામાં રોકાયેલા વકીલે સમગ્ર આખો ઘટનાક્રમ છે તે વર્ણવ્યો હતો ફારૂક કાદરી ગુજરાત તકમરી